દવા છે તો પાંચ છે ભાઈ. હા.
અરે શોટ ભાઈ બહન, 4 રન.
જય શ્રી રામ, જય મોગલ મહા, જય સુંદર ભગવાન. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? તો નવા વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 10:30 થઈ ગયા છે અને અત્યારમાં ને અત્યારમાં જો છે, હું તમને બતાવી દઉં. દવા છે તો પાંચ છે ભાઈ. જો કેટલી બધી દવા છે. તો આ માથું ને તાવ ને એવું બધું આવી ગયું છે, શરદી ને એવું બધું થઈ ગયું છે. દવા લેવા ગયો તો ગામમાં, એટલી બધી દવા લીધી, બધી આખી આખી પીવાની. બોલો, મજા નહીં આવે કંઈક. હવે શૂટિંગમાં આવું થાય. લો, શરદીની દવા તો આ છે ઓલું અને ઓલું કંઈક કહેવાય પણ કેપ્સ્યુલ. તો હવે દવા પીને તમને મળું. છે આપણે નાન દાદા આપણે શૂટિંગ કરવા. તો જો આપણે ઓલું લીધું છે ટ્રાયપોડ, આ તો બેગ લઈ લીધી છે. મેચનું શૂટિંગ છે આપણે ક્રિકેટ મેચનું કેટલી વાર તમને દેખાડી છે, પણ આ તો આ ટ્રાયપોડથી આપણે શૂટિંગ કરવાની છે. તો હાલો જઈએ આપણે નાન દાદા. પહોંચી ગયા છે નાન દાદી. તો હવે જાય નાન દાદા દર્શન કરતા આવી અને મેચ જોતા આવી. કદાચ મેચ હોય નહીં, હવે જોઈએ ના જઈને મેચ શરૂ છે કે નથી. એમ નહીં શરૂ હોય તો આપણે ઘરે અમે પ્લાન બનાવેલો છે કંઈક, આપણે લાઇટો લગાડવાની છે ગાડી રે, તો લગાડીશું આપણે. નાન દાદા જોતા આવી, મેચ રમતા હોય તો ઘડીક જોવું.
નાનજી, તારામાં કેટલા રન આવ્યા?
હા.
અરે શોટ ભાઈ બન, 4 રન. અરે નહીં નહીં નહીં, આમ વાળ ને તો પછી.
જે ચાલુ છે તો જો વાંચે ચાલુ છે મેચ. તો અત્યારના 5 વાગી ગયા છે, હવે ઘરે જવું છે આપણે. લાઇટ હજી ગાડીમાં ફિટ કરવાની છે. તો મેચ તો હજી પૂરી નહીં થાય, પણ હજી સંડોક કરવું પડશે આપણા ઘરે. હવે જુઓ, અને દાદા હવે ઘરે જાય છે. હવે પછી આપણે ગાડીની લાઇટ ફિટ કરવાની છે. તો હવે જો ઢકી દુકાને હવે જોઈએ, હવે દુકાને જઈને જોઈએ. આપણે જવું છે. આપણે 8 વાગ્યા છે. નાની દાદા આપણે શૂટિંગ હતું અને કોમેડી વિડીયાનું હતું. બધા ભાઈ બહેનો આવી ગયા હતા, કોમેડી ઉતારી લીધું. અત્યારે જવું છે આપણે ગામમાં પાવભાજી લેવા, કે થાકી ગયા છે. એ પપ્પા કામ કરતા હતા એટલે એ ન બનાવવાના એટલે લેતા આવી. તો હાલો, પાવભાજી કેવી રીતે બનાવે તો આપણે જોવું. હાલો, દુકાન જો લઈ લીધી છે, હવે જાય છે ઘરે. પાવભાજી લઈને આવે છે. મસ્ત પાવભાજી છે. તો પાવભાજી છે, પાવ છે, સલાડ આપ્યું છે અને સાસ છે. શું લાગે બેઠા છે એ. તો હાલો, પાવભાજી તમારે ખાવી હોય તો હાલો. પાવભાજી ખાઈ લીધી છે ને વાગ્યા છે 8:30 થઈ ગયો છે. આપણે અમને નાની દળી મેચ રમીને રમી નહોતી, ખાલી જોવા ગયા હતા અને પાછા ભાઈ બહેનો મળી ગયા તો શૂટિંગ ચાલુ કરી દીધું. તમારે શૂટિંગ જોઈને તો આપણે જેવીએસ છે, એમાં જોઈ લેજો.
પમદી વિડીયો આવવાનો છે ઢોંગી બાબા વાળો, તમે ફૂલ કોમેડી છે એટલે જોઈ લેજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ બ્લોગમાં, તો એટલે બાય. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ, ખોડિયારમાં જય ખોડિયારમાં.